ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ફાસરિયા સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદથી ખેતરોની અંદર બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે, જેને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાતા મગફળી, સોયાબીન, તુવેર અને કપાસનો પાક સંપૂર્ણપણે નષ્ટ થયો છે. પશુઓનો ચારો પણ વરસાદી પાણીમાં પલળી ગયો છે, જેથી ખેડૂતોની વર્ષભરની મહેનત પાણીમાં તણાઈ ગઈ છે. શિયાળુ વાવેતરની તૈયારીઓ અટકી પડી છે, ત્યારે ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ખેડૂત સંગઠનો તાત્કાલિક સર્વે અને યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે, જેથી ખેડૂતો ફરી ખેતીના માર્ગે પાછા આવી શકે.
અહીંયા જે આપ જોઈ રહ્યા છો એ અમારા જ ખેતરની મગફળી છે. તે પાલો અને મગફળી બંને પાણીની અંદર ડૂબેલા છે. અતિશય વરસાદ હોવાના કારણે ગામના લગભગ સો ટકા ખેતરોમાં આવી પરિસ્થિતિ જોવા મળે છે, જ્યાં સો ટકા પાક છે એ નષ્ટ થયો છે અને ખૂબ જ મોટું નુકસાન થયું છે.
હવે
આ વિસ્તાર લગભગ મોસ્ટ ઓફલી મગફળીનું વાવેતર થાય છે અને ઘણી બધી મગફળી આ રીતે ખેતરની અંદર આવી પરિસ્થિતિમાં પડી છે, જે ખેડૂતના હાથમાં નથી ચારો આવે એમ કે નથી મગફળી આવે, એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, જેના કારણે આવનારો પાક છે એના માટે પણ ખેડૂતને ખૂબ જ મુશ્કેલી પડવાની છે.
નુકસાન તો આજ ચાર પાંચ દિવસથી આ સતત ને સતત અમારા ખેતરમાં પાણી ભરાઈ ગયેલ છે. માંડવીનો ઢગલો પલળી ગયેલ છે. સારો અમારે બિલકુલ જરાય નથી. જો આ સામે બાટું છે ને એટલું જ છે. મારી પાસે પાંચ હાથ પશુ છે, બરાબર? એટલે સારામાં હાવ નષ્ટ થઈ ગયા અમે. માંડવી પણ આ બી જોગી પણ નહીં રહે અમારી પાસે. એટલે ટોટલ બધી વસ્તુ આમાં લગભગ ખરાબ જ થઈ ગઈ છે. એમાં કંઈ લેવા પણ છે જ નહીં. સરકાર જો અમને થોડી ઘણી સહાય કરે ને અમારું કરજ છે, મંડળીઓ છે, અમારી જે સહકારી મંડળી અમારી છે, એમાં જો થોડુંક અમને રાહત કરી દે ને કરજ માફ કરે એવી સરકાર પાસે અમે આશા રાખીએ.
નુકસાનમાં સાહેબ જોવા જઈએ તો સો ટકા નુકસાન અમારા ગામમાં થઈ રહ્યું છે. કોઈ પણ ખેડૂત એવો નથી બાકી. જોઈએ, તમે જોઈ શકો છો અહીંયા પણ કે માંડવી અને પાલો, મતલબ ચારો પશુઓ માટે બધો સો ટકા નાશ થયો છે. સોયાબીન પણ સો ટકા નાશ થઈ ગયા છે. શેરડીનો પાક હોય તો એને ખાસું એવું નુકસાન છે.
ગીર સોમનાથમાં છેલ્લા પાંચ દિવસથી કમોસમી વરસાદે કહેર વરસ્યો છે. ખાસ કરીને ગીર સોમનાથના ખેડૂતો, જેમાં ઉનાની વાત કરવામાં આવે, કોડીનાર હોય, તાલારા હોય કે સુત્રાપાડા, ખાસ કરીને ઉના અને કોડીનાર તાલુકાના જે ગામડાઓ છે તેમાં ભારે વરસાદ કે નુકસાની તબાહી મચાવી છે. ખાસ કરીને આપણે જે દ્રશ્ય બતાવું છું તે ગીર સોમનાથ જિલ્લાના ફાસરિયા ગામના છે. જે ફાસરિયા ગામમાં જે મગફળીનો પાક છે તે પલળીને હાવ પલળી અને ખાત થયો છે. ખાસ કરીને આપણે જે દ્રશ્ય બતાવું તે જે ગાયના છારાના છે, જે સારો હોય છે ગાય માટે રાખવામાં આવ્યો છે. જે સારો છે, જે ખેડૂતો પાસે પાંચ છ ઢોર હોય ને આખા વર્ષનો જે સારો હોય તે સારો પણ પલળીને નાશ પામી છે. ત્યારે આપનો જો દ્રશ્યના માધ્યમ બધા જે મગફળી છે ખેતરોમાં હસતા છે તે ઊભી છે ને જે પાણીમાં ગરકાવ થઈ છે. હાલ જે પાણી છે ખેતરોમાં છે ગોઠણ ગોઠણ છે એટલા પાણી ભરાયા છે, જે પાણી ભરવા લઈને ખેડૂતો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે આશા પર રાખી રહ્યા છે અને જે વહેલી તકે સરકાર પેકેજ જાહેર કરે તે ખેડૂતોની માંગ થઈ રહી છે. ખેડૂતોને પેટ ઉપર પાટું ની વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે ગીર સોમનાથમાં ખેડૂતો હવે જે મંત્રીઓ આવ્યા હતા કાલે, જે કાલે મંત્રી આવીને સર્વે કર્યા અને સર્વે કરીને કે મંત્રીઓ ગયા છે તે વહેલી ગીર સોમનાથના ખેડૂતોને પેકેજ જાહેર કરે અને જે હવે સરકાર પાસે એક જ દુહાઈ કરી રહ્યા છે કે વહેલી તકે પેકેજ જાહેર કરે અને સરકાર ખેડૂતોને વારે આવે. Arvind Sodha, news capital, Gir Somnath.